કચ્છ લોકસભા ક્ષેત્ર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સહયોગથી ભુજ તાલુકાના માધાપરના યક્ષ મંદિર સાંસદ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. સાંસદ વિનોદભાઈ ચાવડાએ બસો એકાવન સમૂહ લગ્નોત્સવ યોજવાનું આયોજન કર્યું છે. સમૂહ લગ્નનું આયોજન સામાજિક સમરસતાની એક પ્રશંસનીય પહેલ છે. આ સમૂહ લગ્નમાં કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ રાખ્યા વિના દરેકને આવકારવામાં આવશે.
કચ્છની અંદર આજે માધાપર યક્ષ મંદિરના પ્રાંગણમાં સાંસદ સમરસ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસ સર્વજ્ઞાતીય કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કર્યું હતું. આગામી પચીસમી પાંચે આ સમરસ સમૂહ લગ્નનું આયોજન છે. કચ્છ મોરબી લોકસભા ક્ષેત્રના સૌ લોકો એમાં જોડાઈ શકશે અને વિધિવત આજે કાર્યાલયનું અમે લોકાર્પણ કર્યું છે. અમારા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, સંચાલક અમારા હિંમતસિંહજી બાપુ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે કાર્યાલયનું લોકાર્પણ કર્યું છે. દસ તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે અને જે પરિવાર સમૂહ લગ્નમાં જોડાવા માંગે છે સીધે સીધો સંપર્ક અહીંયા યક્ષ મંદિરમાં અમે કાર્યાલય જે અહીંયા આજે ખુલ્લું મૂક્યું છે એ કાર્યાલયનો કરી શકશે. દીકરી પક્ષે અમે નોર્મલ ફી રાખી છે એકવીસો રૂપિયા, દીકરા પક્ષે અમે એકત્રીસો રૂપિયા ફી રાખી છે અને કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર આ સમૂહ લગ્ન અમારા સમિતિ દ્વારા કરી આપવામાં આવશે. અને હું તમારા માધ્યમથી સૌને વિનંતી કરું છું કે આ સમૂહ લગ્નની અંદર આપણે સૌ જોડાઈએ. અમારી સમિતિએ નક્કી કર્યું છે કે બસો ને એકાવન સમૂહ લગ્ન આ પ્રથમ વખત કરવા સંકલ્પ કર્યો છે, પણ જે પણ અમારી પાસે રજિસ્ટ્રેશન આવશે અને જે પણ અમારી સાથે અમારી સમિતિ દ્વારા જે પણ વ્યવસ્થા ઊભી થશે એ પ્રમાણે અમે આગામી આયોજન અમે કરશું.